નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, એક સુખી અને સમૃદ્ધ જીવનની કામના દરેક વ્યક્તિ કરે છે, પરંતુ ક્યારેક ક્યારેક આપણા હાલાત એવા થઈ જાય છે કે સફળતા પ્રાપ્ત કરવા માટે ખૂબ જ મહેનત કર્યા બાદ પણ આપણને જીવનના દરેક ક્ષેત્રમાં લગાતાર અસફળતા જ પ્રાપ્ત થાય છે અને દુઃખી થઈને આપણે બધા જ સુખોથી વંચિત રહી જઈએ છીએ. મિત્રો, આપણી દરેક સફળતા અને અસફળતાનું કારણ આપણી કુંડળીમાં ગ્રહોની સ્થિતિ હોય છે. જેમ કે આપણે બધા જાણીએ છીએ કે આપણી કુંડળીમાં આપણા જન્મના સમયથી જ કોઈ એક ગ્રહનો પ્રભાવ સૌથી વધુ હોય છે, જે બીજા ગ્રહોની સાથે યુતિ કરીને ક્યારેક આપણને શુભ ફળ આપે છે તો ક્યારેક અશુભ ફળ આપે છે. એટલા માટે આપણે આપણા દૈનિક જીવનમાં જે કોઈ કાર્ય કરીએ છીએ તે આ જ ગ્રહોના પ્રભાવના આધીન રહીને કરીએ છીએ. એટલા માટે જ આપણી સફળતાનું કારણ પણ આપણી કુંડળીમાં ગ્રહોનો પ્રભાવ અને ગ્રહોની સ્થિતિ જ હોય છે. મિત્રો, કહેવામાં આવે છે કે જ્યાં સમસ્યા છે ત્યાં સમાધાન પણ છે. આપણું જ્યોતિષ શાસ્ત્ર પણ આ વાતને માને છે. જો આપણી કુંડળીમાં કોઈ એક ગ્રહની સ્થિતિ અશુભ છે તો જ્યોતિષ શાસ્ત્રમાં તેના વિશેના કેટલાક સરળ ઉપાયો બતાવવામાં આવ્યા છે, જેને અપનાવીને આપણે તે ગ્રહના દુષ્પ્રભાવને નિશ્ચિત રૂપથી ઓછા કરી શકીએ છીએ. જ્યોતિષ શાસ્ત્રમાં કેટલાક એવા ચમત્કારિક ઉપાયો બતાવવામાં આવ્યા છે, જેને અપનાવીને આપણે રાતોરાત આપણી કિસ્મતને ચમકાવી શકીએ છીએ. આજે આપણે એ જ ઉપાયોમાંથી એક ઉપાય વિશે વાત કરીશું, જેને અપનાવીને તમે તમારું ભાગ્ય ચમકાવી શકો છો. આજે અમે જે ઉપાયની વાત કરીશું એ એક એવી વસ્તુથી સંબંધિત છે જેનો પ્રયોગ આપણે રોજે કરીએ છીએ. નિશ્ચિત રૂપથી તમે પણ આજ સુધી તે વસ્તુને એક સામાન્ય વસ્તુ જ સમજતા હશો, પરંતુ તે વસ્તુના સાચા ઉપયોગથી થનારા ચમત્કાર વિશે સાંભળીને તમે પણ આજથી તે વસ્તુના મહત્વને સમજી જશો. તે વસ્તુ છે મિત્રો, તમારો તકિયો. હા મિત્રો, આ સાંભળીને તમે પણ જરૂર ચોંકી ગયા હશો કે સામાન્ય દેખાનારો તકિયો તમારી કિસ્મતને કેવી રીતે ચમકાવી શકે છે. તો મિત્રો, તકિયો એક એવી વસ્તુ છે જેની નીચે કેટલીક વસ્તુઓને રાખીને સુવાથી ચમત્કારિક લાભ મળે છે, જે રાતોરાત આપણને રંકથી રાજા બનાવી શકે છે અને આપણા જીવનમાં ચાલી રહેલી બધી જ ધન સંબંધિત પરેશાનીઓ અને બધી જ બીમારીઓમાંથી આપણને છુટકારો અપાવી શકે છે. તો ચાલો જાણી લઈએ કે તકિયાની નીચે કઈ વસ્તુઓ રાખવી શુભ હોય છે.
પરંતુ તેની પહેલા જો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લો, જેથી તમે આવી જ આધ્યાત્મિક જાણકારીના વિડીયો જોઈ શકો. સાથે જ વિડીયોને લાઈક કરવાનું ના ભૂલો. પહેલી વાત મિત્રો, તુલસીનો છોડ હિન્દુ ધર્મમાં સૌથી વધુ મહત્વપૂર્ણ અને પવિત્ર માનવામાં આવે છે. તુલસી આધ્યાત્મિક, ધાર્મિક અને વૈજ્ઞાનિક ગુણોથી ભરપૂર હોય છે. તુલસીના પાનમાંથી નીકળનારી સકારાત્મક ઉર્જા આપણા જીવનના દરેક સંકટોને દૂર કરી શકે છે. તુલસીના પાનમાં પણ એક ચમત્કારિક શક્તિઓ હોય છે, એટલા માટે જ તુલસીના પાનને તકિયાની નીચે રાખીને સુવાથી શાંત અને ગહેરી ઊંઘ આવે છે. ખરાબ સપનાઓ પણ નથી આવતા. કોઈ પણ પ્રકારની ચિંતા વ્યક્તિને નથી સતાવતી અને વ્યક્તિને કોઈ પણ પ્રકારનો ડર નથી લાગતો. આ ઉપાય લગાતાર એકવીસ દિવસો સુધી કરવાથી આપણા મહત્વપૂર્ણ કાર્યો અડચણો વગર સમાપ્ત થઈ જાય છે અને વ્યક્તિને દરેક કાર્યોમાં સફળતા મળે છે. સાથે જ વ્યક્તિનું દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં બદલી જાય છે. બીજી વાત, જો તમને એવું લાગી રહ્યું છે કે તમારું ભાગ્ય તમારો સાથ નથી આપી રહ્યું અને તમે જીવનથી કંટાળી ગયા છો, તો આ ઉપાય તમે અવશ્ય કરીને જુઓ. તમે રોજ રાત્રે તમારા તકિયાની નીચે મોરનું એક પંખ અવશ્ય રાખો, એટલે કે મોરપંખ અવશ્ય રાખો અને સવારે ઉઠતા જ સૌથી પહેલા તે મોરપંખના દર્શન કરો. આવું થોડા દિવસો સુધી કરતા રહો. તમારી કુંડળીમાં જે પણ દોષ હશે તે ધીમે ધીમે ઓછા થતા જશે અને તમારા બધા જ બગડેલા કાર્યો બનવા લાગશે. ત્રીજી વાત મિત્રો, જો તમે કોઈ મોટા કર્જમાં ફસાઈ ચૂક્યા છો અને તે કર્જ તમે ચૂકવી નથી શકતા, જો તમારે પૈસાની તંગી બની રહે છે, તમારી પાસે પૈસા નથી ટકતા કે પછી તમે જેટલું કમાવ છો તેનાથી વધારે ખર્ચ થઈ જાય છે, તો તમે આ ઉપાય કરીને જુઓ. જો તમે તમારી આસપાસ નજર કરશો તો તમને ઘણી બધી એવી વસ્તુઓ જોવા મળશે જેમાં ખૂબ જ વધારે સકારાત્મકતા ભરેલી હોય છે. જેમ કે તમારી કુળદેવી અને કુળદેવતાની ફોટો, પવિત્ર ધાર્મિક પુસ્તક, ભગૂત, પૂજાના ચોખા, કુમકુમ, હળદર, મીઠું અને ઘણી બધી એવી વસ્તુઓ તમારી નજરે આવશે. મિત્રો, આ બધી જ વસ્તુઓમાંથી નિરંતર સકારાત્મક ઉર્જા નીકળતી રહે છે. તમે આ જ વસ્તુઓમાંથી કેટલીક વસ્તુઓને લાલ કપડામાં લપેટીને ઈશ્વરની સામે અભિમંત્રિત કરીને પોતાના તકિયાની નીચે રાખીને સૂવો. થોડા જ દિવસોમાં તમને તમારી સમસ્યાનો હલ મળી જશે અને તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. ચોથી વાત મિત્રો, સોના અને ચાંદી બંને જ ધાતુઓનો સંબંધ આપણા ગ્રહોથી હોય છે, એટલા માટે તકિયાની નીચે સોના ચાંદીનો સિક્કો કે અન્ય કોઈ વસ્તુ રાખીને સુવાથી આનો લાભ આપણા આર્થિક અને પારિવારિક બંને જીવન પર થાય છે અને વ્યાપાર તેમજ નોકરીમાં ઉન્નતિ અને પ્રગતિ થાય છે. તો મિત્રો, આ હતી તે મહત્વપૂર્ણ વસ્તુઓ જે તમે તમારા તકિયાની નીચે રાખી શકો છો, જેનાથી તમારા જીવનમાં ચાલી રહેલી પરેશાનીઓમાંથી અને સમસ્યાઓમાંથી તમને છુટકારો મળી શકે છે. તો ઉમ્મીદ છે કે તમને આ જાણકારી પસંદ આવી હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.